વાલા જ્ઞાતિબંધુઓ, આપ સૌને ભરત મકવાણાના જય વિશ્વકર્મા. આગામી મંડળની ચૂંટણીમાં અમો ઉગતા સૂરજના નિશાન સાથે ટ્રસ્ટી મંડળ અને કાર્યવાહક બોર્ડની ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છીએ. અમારી પેનલના સભ્ય શ્રી રાઘવજીભાઈ બી મિસ્ત્રી, જેઓ છેલ્લા ચાલીસ વર્ષથી મંડળના કાર્યોમાં જોડાયેલા છે અને મંડળની પ્રગતિમાં તેમનો સિંહ ફાળો છે. અમારી પેનલના બીજા સભ્યો પણ ટ્રસ્ટી મંડળ અને કાર્યવાહક બોર્ડનો બહોળો અનુભવ ધરાવે છે. અમારી પેનલ નીચેના કાર્યો વધુ ભાર આપી અને કરશે. આપણી જૂની વાડી જે હાલ બંધ હાલતમાં છે તેને ફરીથી સક્રિય કરી ઉપયોગમાં લઈશું. આપણી વાડીનું ભાડું, મંગળાબાનું ભાડું જો સામાન્ય સભાસદને ના પોસાય તેવા કેસમાં તેને સહાયનું કરી આપીશું. આપણે શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપીશું. મહિલાઓના ઉત્કર્ષમાં તેમને સાથ સહકાર આપી અને મંડળની ઉપયોગ કરવાની છૂટ આપીશું. દર વર્ષે આપણે યુવક યુવતીનું સંમેલનનું આયોજન કરશું. આપ સૌને મારી નમ્ર વિનંતી કે આપણો મતાધિકારનો ઉપયોગ કરી અમારી પેનલ જે ઉગતા સૂરજના ચિહ્ન સાથે છે તેને મત આપી અમને આપની સેવાની તક આપશો. આપ સૌને ભરત મકવાણાના જય વિશ્વકર્મા.